વિવાદોની યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદોમાં સપડાઈ છે. અશ્વ સંવર્ધનના નામે વીસ લાખ રૂપિયાની ગ્રાઉન્ડ ગ્રાન્ટ ચાઉ કરી દેવામાં આવી. ઘોડાના નામે કોણ ચરી ગયું વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ? ના ઘાસ આવ્યું કે ના આવ્યા ઘોડા? તો વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વપરાઈ ગઈ? રાજ્ય સરકારે બે હજાર દસ અગિયારમાં યુનિવર્સિટીને ફાળવી હતી એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ. કાઠિયાવાડી અશ્વ સંવર્ધન અને સંશોધન પ્રોજેક્ટ માટે આ ગ્રાન્ટ આપવામાં આવી હતી. શેડ, ફેન્સિંગ, સંપ, ઓફિસ માટે વીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર સત્તર સુધી આ આખો પ્રોજેક્ટ અધ્ધરતાલ રહ્યો. સરકારે યુનિવર્સિટી પાસે વ્યાજ સહિત ગ્રાન્ટ પર માંગી. બે હજાર વીસમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ત્રીસ લાખની ગ્રાન્ટ જમા કરાવી, પરંતુ તેનું વ્યાજ નહીં. આ પ્રોજેક્ટ ફરી શરૂ કરવા માટે વિદ્યાર્થીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, ફરીથી એકવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોમાં સપડાઈ છે. ગ્રાન્ટ આપવામાં આવી પરંતુ ગ્રાન્ટ ક્યાં વપરાઈ તેનો કોઈ હિસાબ જ નથી. શું વધુ વિગતો?
ચોક્કસપણે ગ્રાન્ટ છે તે સરકાર દ્વારા અનેક આપવામાં આવે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને, પરંતુ તેનો હિસાબ કે તેને વેડફી નાખવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પહેલેથી જ જાણે વાકેફ હોય તેવું કહી શકાય. હું અત્યારે એ સ્થળ ઉપર છું કે જે પશુપાલન વિભાગ દ્વારા એકાવન લાખ રૂપિયાની આસપાસ જે ગ્રાન્ટ આપવામાં આવી હતી, જે કાઠિયાવાડી અશ્વો છે તેનું સંશોધન માટે થઈને હું દ્રશ્યો બતાવીશ. તબેલો બનાવી નાખ્યો, વીસ લાખ રૂપિયાનો ખર્ચો પણ કરી નાખ્યો, પરંતુ બે હજાર દસ પછી આજ દિન સુધી એક પણ અશ્વ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જોવા નથી મળ્યા. એટલું જ નહીં, જે ગ્રાન્ટ વાપરવામાં આવી છે વીસ લાખની, તે ખર્ચને લઈને પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે, કારણ કે બાકીની જે વધેલી ગ્રાન્ટ છે તે ત્રીસ લાખ તો પરત કરી દીધી, પરંતુ તેનું વ્યાજ પણ છે તે અત્યારે માંગવામાં આવ્યું છે કહી શકાય. એટલે કહી શકાય કે જે રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે આ વીસ લાખ રૂપિયાનો આ શેડ બનાવી નાખ્યો, ખર્ચો દેખાડી દીધો, અંદરથી અત્યારે ઘણી બધી વસ્તુઓની ચોરી પણ થઈ ગઈ છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેટનું પાણી નથી હલતું. હું દ્રશ્યો બતાવીશ કે આ અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ચૂક્યું છે. ખર્ચો કરવામાં નંબર વન છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. બાવળો અહીં જામી ગયા છે, પરંતુ કોઈ દિવસ અહીં તસદી જ લેવામાં ન આવી હોય તે સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. અહીં જે ગ્રીલો મૂકવામાં આવતી હોય છે તે ગ્રીલો પણ ચોરાઈ ગઈ છે. જે મેન ગેટ છે આ તબેલાનો તે પણ કોઈ ચોરીને જતું રહ્યું છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ખ્યાલ જ નથી કે જે તબેલો બે હજાર દસ અગિયારની અંદર ગ્રાન્ટ આવી હતી ને બનાવી બનાવવામાં આવ્યો છે તેની પરિસ્થિતિ શું છે. હું અહીંના દ્રશ્યો કહીશ, કેમેરામેન દેવજીને બતાવે કે અસામાજિક તત્વોનો અડ્ડો જાણે બની ચૂક્યો હોય. અહીં ગોદડા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો અહીં લોકો આવતા હશે, ખાલી ગ્લાસો પણ જોવા મળી રહ્યા છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે અસામાજિક તત્વોનો જે અડ્ડો અત્યારે આ બની ચૂક્યો છે ઘોડાનો તબેલો, કારણ કે કાઠિયાવાડી અશ્વ છે તે દુનિયાભરમાં પ્રખ્યાત છે, પરંતુ તેને સાચવણી અને જાળવણી કઈ રીતના રાખવી તેનું બ્લીડિંગની કામગીરી છે તે કરતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માત્ર ખર્ચામાં નંબર વન છે, પરંતુ જાળવણી કે પછી પ્રોજેક્ટ આગળ વધારવામાં કેમ શૂન્ય છે તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આરટીઆઈ હેઠળ આ માહિતી માંગવામાં આવી હતી અને આખી વિગત સામે આવી છે અને હજી પણ વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે આ ફરીથી પ્રોજેક્ટ શરૂ થાય તો અનેક વિદ્યાર્થીઓ પણ અત્યારે આમાં રસ પણ લઈ રહ્યા છે, અભ્યાસ પણ કરવા ઈચ્છે છે, પરંતુ જ્યાર સુધી અશ્વ નહીં આવે ત્યાં સુધી આ પ્રોજેક્ટ જે કહી શકાય તે શરૂ કેમ થશે? કારણ કે હાલ પણ અત્યારે ગામડાની જો વાત કરીએ તો ગામડામાં પણ જે યુવાનો છે તે હવે ઘોડેસવારી તરફ વળ્યા છે ને તેના માટે પણ આ ફાયદારૂપ પ્રોજેક્ટ થઈ શકે છે, પરંતુ યુનિવર્સિટી છે તે માત્ર ખર્ચા કરવામાં નંબર વન હોય તે ફરીથી એકવાર સાબિત થઈ છે.
જી
જી.
જી રહીમ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.